મુંબઈ બાદ સૌથી મોટું ગણેશ ઉત્સવ સુરતમાં મનાવાઈ રહ્યું છે. અનેક વિસ્તારોમાં અનેક મંડળો દ્વારા શ્રીજીની પ્રતિમાઓ સ્થાપિત કરી 10 દિવસ પૂજા અર્ચના કરી આરાધ્ય દેવની 10મા દિવસે વિસર્જન યાત્રા કાઢવામાં આવી રહી છે. દર વર્ષે ભાગળ ખાતે પ્રથમ આવનારા શ્રીજીની વિસર્જન યાત્રાનું સ્વાગત પણ કરાય છે. તો આ વખતે પણ શ્રીજી વિસર્જન યાત્રા સૌથી પહેલા કાઢનારાનું ભવ્ય સ્વાગત ભાગળ ચાર રસ્તા પર કરવામાં આવ્યું હતું. સુરતમાં ગણેશોત્સવની ધામધૂમથી અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે અને દર વર્ષે ભક્તો દ્વારા શ્રીજીની વિસર્જન યાત્રા પણ રંગે ચંગે કાઢવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ હર્ષોલ્લાસ સાથે શ્રીજીની વિસર્જન યાત્રાનું આયોજન કરાયું હતું. ત્યારે આજે સવારથી જ ભક્તોએ અગલે બરસતું જલ્દિયાના નાદ સાથે શ્રીજીની વિસર્જન યાત્રા ઢોલ નગરા સાથે કાઢી હતી. જેમાં ભાગળ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રથમ આવનાર શ્રીજીની વિસર્જન યાત્રાનું સ્વાગત કરાયું હતું. સાથે સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા ભક્તોને વહેલી તકે શ્રીજીની વિસર્જન યાત્રા કાઢવા અપીલ પણ કરાઈ રહી છે. તો ભાગળ ખાતે અનેકો આગેવાનો દ્વારા શ્રીજીની પ્રતિમાનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
આ વખતે ખૂબ સારી વિસર્જન થઈ રહ્યું છે. ગણેશ સમિતિ અને પોલીસ તંત્ર સાથે મળીને દરેક ગણેશ ભક્તોને સવારે વહેલા વિસર્જન માટે પ્રયત્ન કર્યા છે. આમ પણ ધાર્મિક વિધિ પ્રમાણે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી વિસર્જન થઈ જવું જોઈએ. પોલીસ તંત્રનો સહકાર સારો મળી રહ્યો છે. એવો પણ સવારથી દરેક મંડળો પર જઈને મૂર્તિ, મોટી મૂર્તિ છે, મોટી મૂર્તિ છે 9 ફૂટની ઉપરની, તેને ફરજિયાત કાઢી મૂકી છે. એટલે મારી વિસર્જન જલ્દી પતશે એવું લાગી રહ્યું છે.
સમિતિ દ્વારા કઈ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે વિસર્જન માટે?
દરેક સુરતમાં 15 જગ્યા પર અમારા મંડપ છે. ત્યાં દરેક મંડપ પરથી દરેક ગણેશ ભક્તોને પ્રોત્સાહન આપી રહ્યા છે કે તમે ખૂબ ઝડપથી આગળ વધો. અને વિશેષ કહેવાનું કે ઝડપથી નીકળીને એટલે વરસાદ પણ શક્યતા સાંજ પછી વરસાદ પડે એવું લાગે છે તો ઝડપથી નીકળે.
મોટી
જે અનંત ચૌદસ છે, ગણેશ વિસર્જન યાત્રા ખૂબ શાંતિપૂર્ણ રીતે સારી રીતે નીકળી રહ્યું છે. ગણેશ આયોજકો પણ ખૂબ સારી રીતે સાથ સહકાર આપી રહ્યું છે. હું બધાને અપીલ કરીશ કે જેમ બને તેમ ગણેશ વિસર્જન શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય અને સાંજે 7-8 વાગ્યા સુધી વિસર્જન યાત્રા સંપન્ન થાય તે રીતે બધા સહકાર આપે.
સાહેબ, કઈ રીતે વિસર્જન યાત્રા યોજાઈ રહી છે?
આજે ગણપતિ વિસર્જનના દિવસે સુરત શહેરના ઐતિહાસિક રાજમાર્ગ ઉપરથી ગણેશ ભક્તોની સાથે એમના વાલા સુરત શહેરના, ગુજરાત રાજ્યના અને ભારત દેશના અને સૌના પ્યારા એવા ગણપતિ મહારાજની આજે વિસર્જન યાત્રા નીકળી રહી છે. નવ નવ દિવસ ખૂબ આનંદ અને ઉલ્લાસથી જેમને પૂજા અર્ચન કરી છે. આજે આવતા વર્ષે ફરીથી ગણપતિ આવવાના છે એની આશા સાથે ખૂબ રંગે ચંગે આજે આ વિસર્જન યાત્રામાં ગણેશ ભક્તો ભાગ લઈ રહ્યા છે. એમને ખૂબ ખૂબ
આજે આનંદ સાથે, ઉલ્લાસ સાથે, રંગે ચંગે ગણેશ વિસર્જન પ્રક્રિયામાં વહેલી સવારથી ગણેશ આયોજકો જોડાયા છે. મારી બધાને અપીલ છે કે હજુ વહેલા નીકળીને રાજમાર્ગ પર આવીને, હવે તો ડુમસ અને હજીરા વિશાળ દરિયા કિનારે જવું પડે, એટલે આપ વહેલા નીકળો. ફરીથી તમામ ગણેશ આયોજકો કે જેમણે 9 દિવસ શ્રી ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરી, સાર્વજનિક રૂપે કરી અને આજે વિસર્જનમાં ભાગ લઈ રહ્યા છે, આવા તમામ ગણેશ ભક્તોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સુરતમાં દર વર્ષે ગણેશ ઉત્સવમાં હજારો શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કરાય છે. જોકે કોર્ટ વિસ્તારમાં આ વખતે પણ મેટ્રો લઈને ખોદકામ ચાલી રહ્યું હોય, જેના કારણે વિસર્જન યાત્રામાં કોઈ સમસ્યા ન આવે તે માટે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.